rajkot ના ગોંડલ તાલુકાના વોરા કોટડામાં જમીનના ભાગ મુદ્દે પિતરાઈ ભાઈએ ભાઈ ઉપર હુમલો કરી હત્યા નિપજાવી. ગઈકાલે મધ્યરાત્રિના છરી સહિતના ધારદાર હથિયાર વડે તૂટી પડી પિતરાઈ ભાઈની હત્યા નિપજાવી. ખેતી કરી રહેલા રાજેશભાઈ સાકરિયા ઉપર ટીટો ઉર્ફ અજયભાઈ સાકરિયા સહિતના શખ્સોએ હુમલો કરી હત્યા કરી. હત્યા કરનારા કાકા દાદાના ભાઈએ અન્ય ચાર સહિત આરોપીઓએ રાજેશભાઈ અને પરિવાર પર હુમલો કર્યો. મૃતક રાજેશભાઈને બચાવવા જતા પુત્ર અનિલભાઈ ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ હુમલામાં તે ગંભીર રીતે ઘાયલ થતા rajkot સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હુમલો કરનાર બુટલેગર સહિત હિંસાત્મક સ્વભાવવાળા ધરાવે છે, અવારનવાર માથાકૂટ કરનાર છે. ખેતીની જમીનમાં દાદાના વખતનો ભાગ મળ્યો છે, છતાં અમારી જમીન ઉપર કબજો કરવા વારંવાર હુમલો કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
મારું નામ કલ્પેશ રાજેશભાઈ સાકરિયા છે. મારા દાદાની જમીનમાં એને એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું, ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું. પછી રાતે બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, ત્યાં આવીને પાછળથી છરીઓના ઘા માર્યા છે, આગળથી મારેલા છે ને બધું એવું કરેલું છે. મેં જોયું તો મૃત્યુ પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે rajkot સિવિલમાં છે.
બે જણા ઉપર હુમલો થયો.
બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું, એ અજય ઉર્ફે ટીટો, પછી સિનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે સિનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો. મારા પપ્પાના કાકાના છોકરાને એ કાકા થાય અહીંયા કાંઈ હતો જ નહીં. હા, તો અચાનક આવીને હુમલો કરી ગયા પાછળથી આવીને. બોલાચાલી કાલે થઈ હતી, એ તો એમને એમ ખાલી કીધું હતું કે અમે પાછું કરી દેવું, તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વયા ગયા. પછી રાતે આવીને આવું ગયેલું ને અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બન્યો. અમે વાડીએ આવતા હતા પાછા, ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી. છરીયું બતાવીને મારી નાખવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા.
રાજેશભાઈ સિવાય કોના ઉપર હુમલો થયો હતો? કોણ?
અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ઉપર. ન્યાય જોઈને એને ફાંસીની સજા જોઈ, એને ફાંસી થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા છે. એ ચૌદ વીઘા હતી, એમાં ભાઈઓ ભાગ પડી ગયા તમારા દાદાને એના સાત જણાના, ત્રણ ત્રણ બહેનો છે, ચાર ભાઈઓ છે, એના પડી ગયેલા હતા.
બધાના ભાગ.
તોય આવી રીતે દબાવો આવતા હતા. જ્યારે હોય ત્યારે વારંવાર પીને આવે, દબીને વયા જાય. ને એ ભાઈ બુટલેગર છે એટલે એનું હાલે છે જ્યાં આવે ત્યાં.